જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું dry fruit sukhdi.
જુઓ, તમે જોઈ શકો છો, આપણે dry fruit sukhdi બનાવવા માટે આપણે અહીંયા બદામ લીધી છે અડધો બાઉલ જેટલી. પછી અહીંયા આપણે પિસ્તા લીધા છે, એ મોરા છે. આવા નવા ખારા પણ આવે છે, આપણે ખારાનો ઉપયોગ નથી કરવાનો, મોરા લીધા છે. અને અહીંયા આપણે કાજુ લીધા છે. અહીંયા ગોળ લીધો છે દેશી. જુઓ, તમે જોઈ શકો છો, આપણે આ જે ડ્રાયફ્રૂટ લીધું છે સુખડી બનાવવા માટે, એને આપણે પહેલાં મિક્સર જારની અંદર ક્રશ કરી લઈશું. કાજુ નાખ્યા, હવે બદામ નાખી દઈશું અને આ પિસ્તા પણ એમાં નાખી દઈશું અને બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે બધી જ વસ્તુને અહીંયા ક્રશ કરી લીધી છે.
જુઓ, તમે જોઈ શકો છો, સૌથી પહેલાં જે વસ્તુ આપણે ક્રશ કરી છે એને ઘીમાં થોડી આપણે શેકી લેશું. આ ડ્રાયફ્રૂટને આપણે એમનેમ પણ કો શેકી શકીએ છીએ, એમનેમ શેકીને પણ બનાવી શકાય, પણ આપણે એમનેમ આખા આખા નથી શેક્યા એટલે આપણે આ જે ભૂકો કર્યો છે એને આપણે આવી રીતે ઘીમાં શેકી લેશું, એટલે આપણે થોડું ઘી પણ અંદર આવી જાય. આપણે એમને એમ રોસ્ટ કરીએ છીએ તો એની અંદર ઘીનો ભાગ નથી હોતો, એટલે હવે આવી રીતે શેકીએ તો પછી આપણે ઘી પણ થોડું આવી જાય અંદર. તમે ઘી થોડું ઓછું ખાતા હોય તો તમે રોસ્ટ પણ કરીને આવી રીતે દળી શકો છો, ભૂકો કરી શકો છો. પણ આપણે આવી રીતે ઘીમાં શેકીએ દળેલી વસ્તુને તો પછી એનો ટેસ્ટ કંઈક અલગ આવતો હોય છે. એટલે આવી રીતે તમે તમારા ઘરે સુખડી ડ્રાયફ્રૂટની બનાવીને ટ્રાય કરજો. જો તમે જોઈ શકો છો, આને આપણે થોડુંક બ્રાઉન કલર જેવું થવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા ડ્રાયફ્રૂટનો જે પાવડર લીધો હતો એ બધો સરસ રીતે શેકાઈ ગયો છે અને એમાંથી ઘી પણ થોડું છૂટું પડી ગયું છે, એટલે આપણે હવે આને ઉતારી લઈશું નીચે. જુઓ, તમે જોઈ શકો છો, હવે આપણે એના એ જ લોયાની અંદર આ ગોળનો પાયો કરી લેવાનો છે. આપણે આ સુખડીને ગોળમાં બનાવી છે. આ ગોળને આપણે એકદમ કાળો નથી થવા દેવાનો, સહેજ જ બ્રાઉન કલર, બ્રાઉન કલર તો ઓલરેડી છે જ આનો, પણ એક જ વખત આમ ઉભરો આવે એવું થાય એટલે તરત આપણે આને ઉતારી લેવાનું છે. જો આપણે આ દળેલી વસ્તુ શેકવાનું કારણ એક જ છે કે આની અંદર નાખ્યા પછી ના શેકાય ને તો પણ ચાલે, કારણ કે એ વસ્તુ આપણે ઓલરેડી શેકાઈ ગયેલી જ છે, એટલે આની અંદર સીધું હલાઈને આપણે થાળીમાં ઠાળી લઈએ તો પણ ચાલે.
હવે આપણે આ થાળીની અંદર થોડું ઘી લગાવી દઈશું. આવી રીતે થાળીને ઘી લગાવી દેવાનું છે આપણે. જુઓ, તમે જોઈ શકો છો, આપણો ગોળનો અહીંયા પાયો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે આને નીચે ઉતારીને જે ડ્રાયફ્રૂટ આપણે શેકીને રાખ્યું છે એ ડ્રાયફ્રૂટ આમાં એડ કરીશું. જો, હવે આપણે આને આમાં એડ કરી લઈશું. હવે આપણે આને મિક્સ કરી લઈએ. આવી રીતે આપણે આને મિક્સ કરી લેવાનું છે. આ sukhdi ખાવામાં બહુ મસ્ત ટેસ્ટી લાગે છે. તમે ઘરે બનાવતા હોય તો આવી રીતે પહેલાં ઘીમાં શેકી અને પછી બનાવજો, બહુ સરસ લાગશે. જો, આપણે હવે આને આપણે થાળીની અંદર ઠાળી લેશું. બધું જ આપણે આવી રીતે એને પાથરી લઈશું સરસ રીતે. જો, તમે જોઈ શકો છો, આપણે થોડું ઓછો ડ્રાયફ્રૂટ હતું એટલે આપણે અડધી જ થાળીમાં ઠાર્યું છે. જો વધારે હોય તો આપણે પૂરી થાળીમાં ઠાળી શકીએ, અને પૂરી થાળીમાં ઠાળીએ તો પછી એના પીસીસ બહુ પતલા પતલા થતા હોય છે, એટલે આપણે આવી રીતે થોડા જાડા પીસ કરવાના છે, એટલે આપણે થોડું આવી રીતે પાથર્યું છે.
જો, આપણી dry fruit sukhdi અહીંયા સરસ રીતે રેડી થઈ ગઈ છે, ઠંડી બી થઈ ગઈ છે. આપણે આના આવી રીતે પીસ કરી લીધા છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. જો, આવી રીતે આપણે ચોકર ચોકર પીસ કરી લીધા છે આના. આવી રીતે આપણે પીસ કરી લેવાના છે બધી સુખડીને. હવે આપણે આને એક એક પીસ લઈને, જો તમે જોઈ શકો છો, આપણી sukhdi અહીંયા રેડી થઈ ગઈ છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.